સુરતમાં અતિ વ્યસ્ત રહેતા સરદાર બ્રિજની નીચે કચરાના ઢગલામાં ભીષણ આગ લાગવા પામી હતી. આગના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ધુમાડાના ગોટે ગોટા બ્રિજ પર ફરી વળવાના કારણે બ્રિજ પર વાહનો થંભી ગયા. આ સાથે જ પસાર થતા કેટલાક વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડ્યો છે. ઘટના અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ મેળવી લીધો. મળતી માહિતી પ્રમાણે આજે 11 માર્ચ બપોરના સમયે સુરતના અતિ વ્યસ્ત ગણાતા સરદાર બ્રિજની નીચે આવેલા સ્વામિનારાયણ મંદિર પાસે તાપી નદીના કિનારે કચરાના ઢગલામાં આગ લાગી જવા પામી હતી. કચરાના ઢગલામાં લાગેલી આગના પગલે ધુમાડાના ગોટે ગોટા બ્રિજ પર આવી ગયા હતા. 1 કિલોમીટર દૂરથી દેખાતા ધુમાડાના ગોટે ગોટાના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ધુમાડાના કારણે બ્રિજ પર વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડ્યો છે. તો અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા અડાજણ ફાયર સ્ટેશનથી એક પાણીનું બ્રાઉઝર મોકલવામાં આવ્યું છે. પોણી કલાકની જહેમત બાદ કચરાના ઢગલામાં લાગેલી આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો. આગ પર કાબૂ મેળવવાના કારણે બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. જોકે ધુમાડાના પગલે બ્રિજ પરથી પસાર થયેલા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.